હમ હમ હમ. શું કરું? આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે. શું કરવું? મેં મારા પપ્પાને કીધું તું મને મેકી જાવ, તો મેકવા ન આયા. મને આ મેલાણામાં બીકાય એવી લાગે છે. લહેને એક કાયા નિશાળે વિયો જાઉં. લ લ લ લ લ લ. અલી આમ તો હાંડિયા એલા જાય છે. હવે હું કરું? મને તો બીકાય એવી લાગે છે. લહેને આયા કણે હંતાઈ જાઉં. હારું કર્યા હું આયા કણે હંતાઈ ગયો. મને હાંડિયો દેખી જશે ને તો મને બટકું ભરી છે. હાંડિયા વહી જાય ને તાલે ગઈ આયા જ બેહવું છે, પછી જ નિશાળે જવું છે, નકર મને બટકું ભરી લેતો.
શું કરું, આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું છે અને હિત્યો મારા વાટે નો રહ્યો. લાય એક ઘરે નિશાળ જવા દે ને, સાહેબ મને મારશે. લે, ઓલા પણ કોણ બેઠું છે? લે, અહીંયા તો હિત્યો બેઠો એવું લાગે છે. લાય વાહન જઈને બીવરાવા દે. લાય અહીંયા જવા દે.
ઓય બાબા રે, વાહ!
આ હિત્યા, હું સા હું
એટલે રોહિત્યા, તે તો મને બીવરાઈ દીધો.
હિત્યા અહીંયા કા બેઠો તો?
આમ જો, આમથી કેટલા બધા હાંડિયા જાય છે ને તું બહુ દેખાડો ન કર, આપણને દેખી જશે ને તો બટકું ભરી લેશે.
હવે એવું કાંઈ ન હોય.
ના હો રોહિત્યા, હાંડિયા બટકા ભરે.
હવે તું ખોટી નો હો, હાંડિયા કોઈ દી બેટકા નો ભરે.
હવે રોહિત્યા, મારા દાદા જ કહેતા હતા.
હિત્યા, તાર દાદા ખોટી ના હે.
હે રોહિત્યા, મારા દાદા ખોટી ના હશે?
હા હિત્યા, હાલ.
તો હાલ હાલ જઈ.
હા હિત્યા, આમ તો જો કેટલા બધા હાંડિયા જાય હે.
શું રોહિત્યા? હા ઓ રોહિત્યા.
કા હિત્યા, હાંડિયા કઈ કર્યું?
ના ઓ રોહિત્યા, હાંડિયા કાંઈ ન કર્યું. મારા દાદા ખોટું બોલતા હશે.
તો પછી હિત્યા, હાલ હિત્યા, એક ગાય નિસારે વ્યા જાય.
હાલ હાલે રોહિત્યા, ઓલું હું હે?
હિત્યા, ઈ તો દીપડો હે.
હે રોહિત્યા, દીપડો હે?
હા હિત્યા, આપણને હાંડિયા તો કાઈ ન કરું, પણ આ દીપડો રોઈ ખાઈ જાય હો.
હે રોહિત્યા, દીપડો ખાઈ જાય આપણને?
હા
તો હાલ રોહિત્યા, આપણે ભાગી દે. ભાગ રોહિત્યા ભાગ, દીપડો વાહન વાહન આવે હે.
હા હિત્યા, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, એ અમારી વાહન દીપડો થઈ ગયો હે. એ ઓ બાપા, ઓ મારી.
ભાગ રોહિત્યા ભાગ, દીપડો વાહન વાહન આવે હે.
હા હિત્યા, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો.
ભાગ રોહિત્યા ભાગ, આ તો વાહન વાહન આવે હે.
યા હિત્યા,
અરે રોહિત્યા, આ તો વાહન વાહન આવે. હાલ આપણે કડીમાન ઘરે વ્યા છે.
હાલ.
એ કડીમાં, એ કડીમાં,
એ હું થયું બટા?
એ કડીમાં નિશા જતા હતા ને તે અમને દીપડો વાંહે થયો.
હે દીપડો વાયા થયો?
હા, શું કડીમાં તમારા ઝાપામાં આવ્યો?
ક્યાં હે દીપડો? હા બટા. એ બટા, આ દીપડો ક્યાં હે? આ તો વાઘ હે.
હે કડીમાં વાઘીએ
હા બટા, અને હું તમને હું કહું, એ તમે બે ઘરમાં કરી જાઓ, નકર તમને ખાઈ જશે અને હું પછી દાદાને કી આવું.
હું કયો હો? એ હા.
હા હા, કરો કરો ઘરમાં. હું કરું? આ વાઘ ક્યાંથી વ્યાય હોય છે? લાય એક કઈ હે ડુહાન કી આવું.
મારું બેટું મારું આ બે બેરિંગ રહ્યું ને ભળી ગયું એવું લાગે છે. આ વ્હીલ હે ને થોડુંક આઉટ આલા ડગર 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 થાય છે. શું કરું હવે? આને કઈક નવું નાખવું જોઈશે.
એ ડુહા,
લે, શું થયું ઓલી?
એ ઓલા મથુરિયાના છોકરા હે ને ભણવા જાતા છે ને, તેને વાઘ વાયા થઈ ગયો.
મારો બેટો વાઘ આવી ગયો હે?
હા ડુહા, અને આપણા ઘરે શેઠ આવી ગયો હે.
આ આપણા ઘરે આવ્યો.
હા, અને છોકરાને હે ને મેં ઘરમાં પૂરી દીધા હે.
હા લે, તારો ભલો થાય તારો. હવે હું કરશું?
એ હવે શું કરવા? Police ને ફોન કરી દ્યો.
Police ને ફોન કરી દઉં?
હા
હા, ઈ તારું સાચું હો ડોશી.
હા, આપણે તો કઈ થાય નહીં.
ના, આપણને જ ખાઈ જાય તારો હોગલો.
હા ઓડુઆ,
તો આપણે સારો ન કરાય એનો.
હા
શું કરું હવે તો હાવ થાકી ગયો છું. એક મહિનાથી પિંજરું લઈને ફરું છું, પણ આ મારો બટો આવા હાથ નથી આવતો. શું કરું બાપા બાપા, હવે તો થકવાડ્યા. લે એ હાલો, એ ઇન્સ્પેક્ટર બગોદરા બોલું. કોણ બોલો? <laughs> બોલો બોલો. હે, વાઘ આવી ગયો તમારી વાડીએ? ના હોય. હે હા, તો હું આયા આડા માર્ગે જ છું. હા તો તમે એની ઘડી ધ્યાન રાખો, હું હમણાં પિંજરા હો તો આવું છું. એ હા, <laughs> એ ધ્યાન રાખજો. અરે બાપ રે, આ રામુડિયા ડોહાની વાડીમાં વાઘ આવી ગયો છે અને હવે ફટાફટ જવું જોઈશે ને મારો દીકરો વાઘ છટકી ગયો ને તો આપણા લાખ રૂપિયા ઇનામ <laughs> ફેલ થશે. જવા દે મને.
જો ડુઆ, હા
પેલી ડોશી, તને કહો, આ તો મોટો ડાલા મથો છે.
હા ઓડુઆ,
આમ જોતો ખરી. હવે હું તને શું કહું, સાહેબને ફોન કરી દીધો, સાહેબ આવતા દેશે.
એ શું કયો? હા ઓડુઆ, હે હા.
આડા માર્ગે જતા. જો આયા સાહેબ.
અરે બાપ રે, આ તો મારો દીકરો વાઘ ડાલામાં તો હે. <laughs> પણ કાંઈ વાંધો ને, આને પકડવો તો પડશે. શું કરું, મારું દીકરું મને જીગર તો હાલતી નથી, પણ હા લાખ લેવા હાટું તો કઈક કરવું તો પડશે, પકડવો તો પડશે.
હટ હટ હટ. ઓય ઓય માં, ઓય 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 મરે, ઓય માં, ઓ બાપ રે. હવે દીકરા મારા ક્યાંય તું જઈ ન એક
વાહ સાહેબ વાહ, વાઘને પૂરી દીધો.
કે પૂરવા તો પડે ને.
મેં કીધું તમે નહીં પૂરી શકો.
આ ઇન્સ્પેક્ટર બગોદરા જેમ તેમ નહીં,
હા વાહ સાહેબ વાહ.
એક મહિના પિંજરું લઈને રોડ ના કાંઠે રાખડું છું.
એમ
મારો દીકરો હાથ ના આવતો. આ ઓલા શેડારા ભાઈની વાડી રહી ને, અહીંયા ગયો તો અહીંયા હતો,
હા હા, લે મારો બેટો અહીંયા વહી ગયો તો.
પણ હાથ આવ્યો નહીં.
લે
અરે દોડાયો, પણ હવે તો કાફીના હે ને સીધો Police ચોકી ઘાલી દો.
હા હા, પછી આને શું કરવાનું?
આને કાલે Police ચોકીમાં ડાલી દેવાનો.
હા એ હાચું તમારું, આને Police ચોકીમાં જ નાખવાનું હોય.
હા હા, પછી આને થોડુંક હે ને મટન બટન નાખવું પડે, નકર પછી જેલ તોડાઈને ભાગે.
હા એ હાચું હો.
હા, ખૂબ ખૂબ આભાર તમારો, તમે આ બતાવ્યું ને.
હા તે હવે આને લઈ જાઓ, મને બીક લાગે. લ્યો
હા, હું જાતા નહીં હવે.
હા હવે જ નો સાહેબ.